નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ભારત સરકાર સંચાલિત દિવ્યાંગ મહિલાઓ માટેના વડોદરામાં National Career Centre for Differently Able ખાતે રોજગાર કચેરીના સહયોગથી દિવ્યાંગ મહિલાઓ માટે રોજગાર ભરતી મેળો યોજવામાં આવ્યો હતો. વડોદરાના પેન્શનપુરા સ્થિત દિવ્યાંગ મહિલાઓના રાષ્ટ્રીય રોજગાર તાલીમ કેન્દ્ર ખાતે રોજગાર ભરતી મેળો યોજવામાં આવ્યો હતો. ચાળીસ ટકા કે તેથી વધુ દિવ્યાંગતા ધરાવતા, હાથે કામ કરી શકે તેવી દિવ્યાંગ મહિલાઓ માટે રોજગાર ભરતી મેળો યોજવામાં આવ્યો હતો.
जो है श्रम एवं रोजगार मंत्रालय, भारत सरकार के National Career Service Centre for Differently Abled Women कार्यालय के माध्यम से यहाँ पे दिव्यांग बच्चों के लिए जो है एक दिवसीय रोजगार मेला आयोजित किया जा रहा है, जिसमें स्पेशली वडोदरा के नियरेस्ट जो हमारी कंपनियां हैं, जैसे कि P G P private limited, Sun Pharma private limited कंपनियां यहाँ पे पहुंची है, जो दिव्यांग बच्चों के लिए इंटरव्यू ले रही है और उनको रोजगार के अवसर प्रदान कर रही है।
અઢારથી પાંત્રીસ વર્ષની, ધોરણ આઠ પાસ અને વધુ લાયકાત ધરાવતી મહિલાઓ માટે રોજગાર ભરતી મેળો યોજવામાં આવ્યો હતો.
આજરોજ મહિલા દિવ્યાંગો માટે જે રોજગાર ભરતી મેળાનું આયોજન કર્યું છે, જેમાં મુખ્યત્વે બે નોકરીદાતા ઉપસ્થિત છે, જેમાં ખાસ કરીને સોર્ટર, પેકર અને મલ્ટી સ્ટાફ જેટલા અલગ અલગ રોલ માટે ધોરણ આઠથી લઈને ગ્રેજ્યુએટ સુધીની બહેનો માટે આ ભરતી મેળાનું આયોજન કર્યું છે, જેમાં બે નોકરીદાતા દ્વારા લગભગ સાઠ જેટલી વેકેન્સીઓ આજે ઉપલબ્ધ છે.
ભરતી મેળામાં જંબુસરની પીજીપી ગ્લાસ પ્રાઇવેટ લિમિટેડ તથા વડોદરાની સનફાર્મા લિમિટેડ કંપનીના અધિકારીઓ સોર્ટર, પેકર, હેલ્પર, રિસેપ્શનિસ્ટ અને સપોર્ટ સ્ટાફ માટેની સાઠ જેટલી જગ્યા માટે ઉમેદવારોના ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યા હતા.
હું અહીંયા જોબ ફેર માટે આવી છું એનસીએસસીમાં. મેં પહેલાં હોસ્પિટલમાં જોબ કરતી હતી, પણ હમણાં અહીંયા પર રિસેપ્શન માટે આવી છું જોબ માટે, તો મારું સિલેક્શન થઈ ગયું છે અને મને બહુ ખુશી છે કે હું અહીંયા જોબ માટે આવી છું. મારું સિલેક્શન થઈ ગયું છે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.